Jalaram bapa વિશે અમરોલીના gyan prakash swami દ્વારા જે વિવાદિત બફાટ કરવામાં આવ્યો હતો તેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ gyan prakash swami છે પોતે રૂબરૂ વીરપુર આવીને jalaram bapa સમક્ષ માફી માંગ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે અને દ્રશ્યો પણ સામે આવી ગયા છે કે gyan prakash swami છે પોતે વીરપુર આવીને પોલીસ પ્રોટેક્શન સાથે વીરપુર આવીને jalaram bapa સમક્ષ માફી માંગી છે. જે રીતે જલારામ ભક્તોને ખાસ કરીને રઘુવંશી સમાજની માંગ હતી કે માત્ર મોબાઈલ દ્વારા કે વિડીયો દ્વારા નહીં, પરંતુ આ જ્ઞાન પ્રકાશ સ્વામીને જો ખરેખર અફસોસ હોય તો, આ પોતાના નિવેદન ઉપર અફસોસ હોય તો પોતે જાતે આવીને જલારામ બાપાની પગે લાગીને તેમની માફી છે તે માગે ને તો જ આ રોષ છે તે ઓછો થશે. અને એવું જ થયું બિલકુલ. આ સ્વામી છે તે વીરપુર આવ્યો હતો બપોરે ને પાછલા દરવાજેથી જે તેમને લઈ જવામાં આવ્યા હતા, કારણ કે જે રીતે કંઈ પણ થઈ શકતું હતું, કારણ કે આ જેમનું નિવેદન જે સામે આવ્યું હતું તે મુજબ કંઈ પણ થઈ શકતું હતું અને તેમને પાછલા દરવાજેથી પોલીસ પ્રોટેક્શન દ્વારા મંદિરમાં લઈ જવામાં આવ્યા છે અને તાત્કાલિકને તેઓને પાછા પણ તેઓ છે તે પરત ફરી ગયા છે. મીડિયા નિવેદન જેમણે જો કે તેમણે આપ્યું નથી. હવે રઘુવંશી સમાજ છે તેમનો રોષ ઓછો થાય છે કે કેમ જોવું મહત્વનું રહેશે, કારણ કે હવે આ સ્વામીના બીજા પણ અમુક વિડીયો છે તે સામે આવી રહ્યા છે જેમાં તેમ કહી રહ્યા તેઓ કહી રહ્યા છે કે મહાભારતનું યુદ્ધ તો થયું જ નથી, આ તો માત્ર એક દંતકથા છે. તો શું તમારું જ જે છે એ જ બધું સાચું, બીજું કંઈ થયું જ નથી એવું માની લેવાનું? બીજું બધી વસ્તુ છે તે દંતકથાઓ જ છે માત્ર એવું માની લેવાનું સનાતન ધર્મના લોકોએ? તે પણ સવાલો છે તે લોકો છે તે ઉઠાવી રહ્યા છે. હવે gyan prakash swami છે તે પરત ફર્યા છે, પરંતુ તેઓ જે આવ્યા ત્યારે તેમનો જે ચહેરા હતો તેમના ઉપર સ્પષ્ટ રીતે અફસોસ છે તે દેખાતો હતો, ડર છે તે દેખાતો હતો. સનાતન ધર્મના માનનારા લોકોનો ડર છે તેમના ચહેરા ઉપર સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો હતો જ્ઞાનપ્રકાશ સ્વામીના ચહેરા ઉપર, ને તેઓ ખોટું જ બોલ્યા છે, તેઓ બફાટ જ કર્યો છે તેવું પણ તેમના મોઢા ઉપર સ્પષ્ટ દેખાતું હતું. બીજી મોટી વાત એ છે કે વડતાલ સ્વામિનારાયણ સંસ્થાન દ્વારા એક લેટર છે તે પત્ર, લેખિત પત્ર બહાર પાડવામાં આવ્યો છે. રઘુરામ બાપા જે અત્યારે વીરપુર જલારામ મંદિરના ગાદીપતિ છે, જલારામ બાપાના વંશજ છે, તેમને અનુલક્ષીને એક પત્ર લખવામાં આવ્યો છે ને તેમણે સ્પષ્ટ રીતે એમાં ઉલ્લેખ કર્યો છે કે આ જે જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે વાતો કરેલી છે તે વાહિયાત છે, આનો કોઈ પણ ઉલ્લેખ સ્વામિનારાયણ ધર્મના પુસ્તકોમાં નથી. એટલે કે જ્યારે આ નિવેદન આપ્યું ત્યારે લોકો બે ફાટામાં વેચાઈ ગયા હતા અને કેટલાક ટેકેદારો આ વિવાદ બાદ પણ માનવા તૈયાર નહોતા કે આ વાત છે તે બફાટ છે ને સતત જ્ઞાનપ્રકાશ સ્વામીનો બચાવ કરતા હતા કે આ બધું પુસ્તકમાં લખેલું છે, પરંતુ જે મેઇન સંસ્થા છે સ્વામિનારાયણ સંપ્રદાયની વડતાલ સ્વામિનારાયણ સંસ્થાન, તેમણે સ્પષ્ટ કહી દીધું છે કે આવો ક્યાંય ઉલ્લેખ નથી, આ સ્વામી છે તેમણે બફાટ જ કર્યો છે. એટલે હવે સ્પષ્ટ વાત થઈ થઈ ગઈ છે કે આ તમામ વાતો છે તે માત્ર બફાટ જ હતી અને હવે આગળ લોકોએ સુનિશ્ચિત કરવું પડશે, સરકારે આમાં ક્યાંક ને ક્યાંક મધ્યસ્થી કરવી પડશે, કારણ કે આવા તમામ વિવાદો આવે છે તો સમયાંતરે સનાતન ધર્મના દેવી દેવતાઓનું અપમાન થાય છે, માફી મગાઈ જાય છે, વાત પૂરી થાય છે, પાછા થોડાક દિવસ થાય છે એટલે એક બીજા આપણા સનાતન ધર્મના દેવી દેવતાનું અપમાન થાય, પાછી માફી મગાઈ જાય છે. પરંતુ કાયમી આનો ઉકેલ શું છે તે પણ સનાતન ધર્મના લોકો છે, એના ટેકેદારો છે જે ઠેકો લઈને બેઠા છે સનાતન ધર્મનો, તેમણે પણ સુનિશ્ચિત કરવું પડશે, તેમણે પણ આમાં આગળ આવવું પડશે અને હવે આ પ્રકારના બફાટ કોઈ પણ પ્રકારના સ્વામીઓ છે તે ન કરે તે પણ ખાસ આગળ તેના માટે રણનીતિ ઘડવી પડશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.